એક બહુ સરસ કથા સાંભળી કે નોળિયો અને સાપ એની વચ્ચે યુદ્ધ થાય ને, નોળિયો લગભગ સાપને વીખી નાખે, પણ સાપને પણ જ્યારે મોકો મળે ત્યારે નોળિયાને જો ડસી લે તો નોળિયો એ યુદ્ધમાંથી થોડીવાર નિવૃત્તિ લઈને આમ ભાગી જાય. આજુબાજુ ક્યાંક નોરવેલ હોય એવી જડીબુટ્ટી, એ જૈન સૂંઘી આવે, એવું સાંભળ્યું છે કે સૂંઘી આવે ને એટલે ઓલું ઝેરની જે અસર હોય જતી રહે, પાછો એકદમ તાજો માજો થઈ અને સાપ સાથે લડવા આવે. વળી પાછો સાપ ડસે ને આને ઝેર ચડે તો જૈન નોરવેલ ઊંઘી આવે, સમય કાઢી લે સંઘર્ષમાંથી, જઈ નોરવેલ ઊંઘી આવે, પાછો તાજો માજો થાય, ઝેરની અસર ઓછી થઈ જાય, પાછો લડવા આવે. અને એ રીતે લડતા લડતા અંતે નોળિયો સાપને મારી નાખે ને વિજયી બને. એમ સંસાર છે એ સર્પ છે. શ્રીમદ ભાગવતમાં લખ્યું, સંસાર સર્પ દષ્ટમ્યો વિષ્ણુરાતમ અમુમુચત. આ સંસારની હારે આપણે સંઘર્ષ જ છે, સતત સંઘર્ષ, કમાવાનો સંઘર્ષ, સમાજમાં રહેવાનો એના માટે સંઘર્ષ, રોગ થઈ જાય શરીરમાં તો એના માટે સંઘર્ષ. પણ એ સંસારરૂપી સર્પ ડસે, એ લડાઈમાં, એ સંઘર્ષમાં સંસારરૂપી સર્પ ડસે, કરડે તો ઝેર ચડે. એ ઝેર એટલે દ્વેષ, એ ઝેર એટલે ક્રોધ, એ ઝેર એટલે ઈર્ષા. આ બધા ઝેર છે સંસારરૂપી સર્પના કરડ્યાના. અને એ ઝેરનો જો તરત ઉપાય ન કરો, મારી નાખે. એટલે ઓલા સમજદાર નોળિયાની જેમ આપણે તે સમજી અને એ લડાઈમાંથી થોડો ટાઈમ કાઢી અને નોરવેલ ઊંઘવા આવી જવું. એ નોરવેલ એટલે આ ભાગવતની કથા. એટલે થોડો સમય કાઢીને આપણે બેસી જવું, આ નોરવેલને સૂંઘવાની, આનો આનંદ લેવાનો. એટલે સંસારના સર્પના ડસવાથી જેટલું ઝેર ચડ્યું હોય એ બધું ઉતરી જાય, એનો પ્રભાવ ખતમ થઈ જાય, એની અસર ખતમ થઈ જાય. કારણ કે આ કથા તો અમૃત છે. પાછો આપણો સંઘર્ષ, એક પતિ તરીકે એનો સંઘર્ષ, એક પત્ની પોતાનું યુદ્ધ લડે છે, સંતાનો પોતાનું યુદ્ધ લડે છે, વેપારી પોતાનું યુદ્ધ લડે છે, રાજા પ્રજા સૌ પોતપોતાનું યુદ્ધ લડે છે, પોતપોતાની ફરજ બજાવે છે. પાછું સંઘર્ષ માટે પ્રસ્તુત થવાનું, હાજર થવાનું.
પણ એમાં વળી પાછો સંસાર સર્પ ડસે ને જો એમ લાગે કે હવે ઝેર ચડે છે, થોડી પીડા, થોડી અશાંતિ વધી છે, તો વળી ટાઈમ લઈને વળી પાછી ક્યાંક નોરવેલ મળે કથા, જઈને વળી પાછું કથામાં બેસી જવાનું. અને આ રીતે લડતા લડતા અંતે સંસાર ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે શુકદેવજીએ કૃપા કરી, એનું નામ આ ભાગવત કથા. તમે બધા નોળિયાઓ છો. નોળિયાઓમાં નર માદા બધું આવે ને. પણ એક વાત તમને કહું, સંસ્કૃતમાં શું કે નકુલા. નોળિયાને કે નકુલા, સંસ્કૃતમાં એને નકુલ કહે છે. અને તમને કહું, નોળિયો આડો ઉતરે ને, આપણે ક્યાંક જાતા હોય ને નોળિયો આડો ઉતરે એ શુકન કહેવાય. શુકન શાસ્ત્રમાં એ બહુ સારું માનવામાં આવે.